આજે માણસ બંને હાલતમાં મજબૂર છે. દુઃખથી ભાગી નથી શકતો અને ખુશીને ખરીદી નથી શકતો. સારું હાલ, હવે આ બધું મૂકું. અને આ મારી હેતલો હજુ ઘરમાંથી કેમ બહાર નથી નીકળી? આ અત્યારની બાયુને જાગવાની જ નથી ખબર પડતી. આ એનો બાપ બપોર ચડવા આવ્યો છે તો એ ઘરમાં ને ઘરમાં ઘૂ ઘૂ કરતી જ હોય છે. એલી હેતલ, એ હેતલ, હવે જાગી કે નહીં? આ તારો બાપ બપોર ચડવા આવ્યો છે.
શું સાસુમાં અત્યારે અત્યારમાં રાયડું પાડો છો?
અરે મારી દીકરી, આ અત્યાર નથી, આ બપોર ચડવા આવ્યો છે.
હા તો આવ્યો હોય તો શું છે?
અરે દીકરી, છે તો કાંઈ નહીં, પણ થોડું વહેલું જગાય ને તો આટલું બધું ન હોવાય.
પણ સાસુમાં, હું નહીં તો હું શું કરું? ક્યાંય કામે જતા હોય તો બરોબર છે, તો વહેલા જાગવીને, બાકી વહેલા ઉઠીને શું કામ છે?
અરે દીકરી, ભગવાનનો ઉપકાર માનો કે તું સુખી ઘરમાં છો, બાકી બીજાને જો તો ખબર પડે કે એ બધાની શું હાલત છે.
ઈ સાસુમાં, મારે બીજાને જોઈને શું કામ છે? બાકી મારે જાગીને પણ કંઈ કામ છે નહીં. પછી હું તો નિરાતે જ જાગું ને. હમણાં હાલો ઘરના કામ કરવાના હોય તોય બરોબર છે, ઈ પણ ઈ નોકરાણી છે, ઈ કરી નાખે છે. પછી મારે તો લીલા લેર જ કરવાના છે, એટલે એ મોડી મોડી નિરાંતે જાગું.
અરે દીકરી, આ જિંદગી પણ બહુ અજીબ છે. જેને જરૂર છે એને મળતું નથી અને જેને મળે છે એને જરૂર નથી.
ઈ જ સાસુમાં, તમે જી ગયો ઈ મને બધું જ મળ્યું છે, એટલે તો મારે તો હાવ નિરાંત છે, એટલે એ આખો દિવસ નવરી ને નવરી.
હા દીકરી, હું પણ એ જ કહું છું કે દીકરી, મોટા ભાગે એવું જ હોય છે કે નવરાજ રખોદ વાળે.
સાસુમાં, તમે અત્યારે અત્યારમાં મગજ ના ફેરવો. હું શું નખોદ વાળું છું? નખોદ તો તમે વાળો એમ છો, કેમ કે મારા કરતા તો તમે હાવ નવરા હો.
બોલો, માણાને તો અત્યારે પોતાનું તો કંઈ દેખાતું જ નથી, બસ બીજાના જ વાંક દેખાય છે.
હા તો ઉઠીને હવામાં બકબક કરો તો તમારો જ વાંક ગણાય ને. અત્યારે અત્યારમાં મૂંગીના બેઠતા હોય તો તો હું કઈ તમે દુબળા પડી જાઓ?
તો તું વહેલી જાગી જા તો કાંઈ દુબળી પડી જશ?
જો સાસુમાં, અત્યારમાં કહી દઉં છું, બહુ બાંધવાનું ના કરો, પછી મારે માપ નહીં રહે, મને ના કહેતા.
એટલે હુંય હુંય બાંધવાનું કરું છું?
હા તે તમે જ કરો છો ને. અત્યારમાં જાગીને રામના નામ લેતા હોય તો તો આપણે બાંધવાનું જ ના થા. આ તો હેતલ હેતલ બપોર જડવા આવ્યો, થોડું વહેલું જગે, આટલું બધું ના હોવાય.
અરે દીકરી, આ જીવનમાં થોડું સહન કરતા પણ શીખવું પડે, કારણ કે આપણામાં પણ ઘણી બધી ખામીઓ હોય છે જે બીજા લોકો સહન કરતા હોય છે.
આ તો એની માને ખાલી તમને અમારી જ ખામી દેખાય છે, કાયમ માં રોજ વાંક કાઢશે, પોતાને તો કઈ વિચારશે જ નહીં.
અરે દીકરી, આ તારી વિચારસરણી જ ખોટી છે. બાકી હું એવું કાંઈ ખરાબ નથી કહેતી. બાકી દીકરી, જેને કમળો હોય ને એને બધું પીળું જ દેખાય.
કમળો મને નહીં, તમને છે.
અરે દીકરી, એક ગેરસમજ અને એક ઈગો ભલભલા સંબંધની પથારી ફેરવી નાખે છે.
જો સાસુમાં, મને તો એવો કાંઈ ઈગો નથી હો, ઈગો તો તમને છે. જો કે તમે અને આપણી નોકરાણી વંદુ બે એક હરખીના મુવા છો.
અરે દીકરી, વંદુ દીકરી તને ક્યાં આડા પગે આવી?
કે તું એને ખરાબ કહેશ.
હા તે કહો જ ને, તમારે અને નંદુને બીજું કંઈ કામ જ છે? બસ બે ભેગા થયા નથી અને મોટી મોટી કરી નથી.
અરે દીકરી, આ તું ખોટું વિચાર, બાકી એવું કંઈ છે ને?
હું તો કાંઈ ખોટું વિચારતી નથી, બાકી મેં કીધું ને એવું જ છે, ભૂલ તમારી જ છે.
અરે દીકરી, માણસમાં જો ભૂલ જ શોધ્યા કરશો ને તો કોબીજના પડની જેમ તો એક પછી એક નીકળ્યા જ કરશે, પરંતુ જો શ્રીફળની સાલાની જેમ ભૂલને કાઢી નાખશો ને તો અંદરથી મીઠો મુલાયમ જ માણસ નીકળશે.
હા તો તમે કેવાક મુલાયમ છો એ મને ક્યાં નથી ખબર, બાકી ખોટી લપ મૂકો મને આમનામ તમે અપસેટ કરી નાખો છો.
અરે દીકરી, અપસેટ થઈને શું કરીશ? છેલ્લે તો એ જ થવાનું છે જે ઉપરવાળાએ સેટ કર્યું છે. બાકી તો દીકરી, તને એ તો ખબર છે ને કે જ્યારે આપણે મોટા થઈ જવીને તો આપણને પેન્સિલની બદલે તો બોલપેન આપવામાં આવે છે. આ પેન્સિલની બદલે બોલપેન એટલા માટે આપવામાં આવે છે કે આપણે હવે સમજી જવું જોઈએ કે આપણી ભૂલોને હવે ભૂંસવી સરળ નથી.
એ બસ હવે મારી માં ઘણું બોલી નાખે. એક તો અત્યારમાં આજે ચા ન મળી હોય અને તમે તમારું ભૂંગળું ચાલુ જ કરી દીધું છે. હવે તો આ નંદુડી આવે તોય સારું હોય, કમસે કમ ચા બનાવી દે તો પાય.
અરે દીકરી, એને તો વહેલા મોડું થાય, એમાં આપણે એની રાહ થોડું બેહી રહેવાય. ચા પીવી હોય તો હાથે બનાવી લેવાય ને.
હું હું લેવા હાથે બનાવું?
અરે દીકરી, આપણે પીવો હોય તો હાથે બનાવવામાં શું વાંધો?
હાથે જ બનાવવાની હોય તો નોકરાણીને શું સોલાવા રાખી છે?
અરે દીકરી, એવી વાત નથી, પણ આ તો દીકરી ઓલી વાત જેવું છે કે પારકી આશા સદા નિરાશા.
એ મારી સાસુમાં અને પારકી આશા ન કહેવાય. સાસુમાં તમને કઈ ખબર પડે છે કે પડતી જ નથી? લે હું ઓલી નંદુડીને મેસેજ તો કરું, આ હજુ કેમ ના આવી? આ એની મને ફાઈવ જી નેટ કરાવ્યું છે તોય નથી આવતી. આ ફોન પણ હારોની હાર મગજ ફેરવે છે.
અરે દીકરી, અમારી વખતે તો two G, three G, five G એવું કાંઈ નહોતું. માત્ર ને માત્ર ગુરુજી અને બાપુજી જ હતા જે એક જ લાફો મારે ને તો ફૂલ નેટવર્ક પકડાવી દેતા.
એ બધા જમાના ગયા સાસુમાં, અત્યારે તો લાફા સામે લાફો જ મળે.
હા દીકરી, એ તો મોટા થાવ ને પછી ખબર પડે.
હા પણ અમે તમારી જેમ નહીં કરી.
અરે દીકરી, હું ક્યાં કાંઈ બીજું કહું છું, હું તો તને તારી ભૂલો સુધારવાની વાત કરું છું.
હા તમને તો મારી જ ભૂલ દેખાશે નહીં?
ના દીકરી, એવું નથી, પણ અભિમાન એક માનસિક બીમારી છે, માટે એનો ઈલાજ તો સમય અને કુદરત જ કરે છે.
અભિમાન મને કાંઈ નથી આવી ગયું, બાકી તમને જ જાજુ આવી ગયું છે.
અરે દીકરી, આવા ખોટા વિચારો કરીને ક્યાં જવું છે? બાકી તો ઓલી વાત જેવું છે કે તળાવ એક જ હોય છે જેમાં હંસ મોતી ગોતે છે અને બગલો માછલી પકડે છે.
એટલે હું શું બગલા જેવી અને તમે માછલી જેવા એમ ને?
અરે દીકરી, પહેલાં સામેવાળા શું કહેવા માંગે છે એ તો જાણી જુઓ. સીધું વિચારી જ લ્યો છો કે કોણ કેવું છે. જો બાકી સીધું વિચારવું જ હોય ને તો સારું વિચારો ને.
હું તો કાયમ સારું જ વિચારું છું, બાકી તમે જેમ કરો. મારું વિચારી લો તો તમને ઊંધું જ લાગે છે.
અરે દીકરી, સીધું સીધું બસમાં બેહી ના જવાય, પહેલાં જાણી તો લેવું જોઈએ ને કે બસ ક્યાં જાય છે. બાકી દીકરી, કોઈ તમારા કારણે હસવું જોઈએ, તમારા ઉપર નહીં. અને હા, કોઈ તમારા માટે રડવા જોઈએ, તમારા લીધે નહીં.
સાસુમાં, તમે તો હવે ઉપાડો લીધો છો. આના કરતાં સીધે સીધું કહી દ્યો ને કે હું તમને ગમતી જ નથી.
અરે મારા બાપ, દાગીના મૂકવા માટે લોકો મળી શકે, રૂપિયા મૂકવા માટે બેંક પણ મળી શકે છે, પણ મારા વાલા, હૈયાની વાત મૂકવા માટે લાયક માણસ મળવો જ મુશ્કેલ છે. માટે જ કહેવાય છે મારા વાલા કે ભેંસ આગળ ભાગવત ના વચન.